Palanpur ST bus પોર્ટમાં ચાલતા એક કેફે ઉપર પાલનપુર શહેર પશ્ચિમ પોલીસે રેડ કરી હતી. પોલીસને જોઈ ભાગવા જતી બે યુવતીઓએ કેફેના ટોયલેટમાંથી કૂદકો મારતા તેઓ નીચે પટકાઈ હતી, જેઓને ગંભીર ઇજાઓ થતાં પાલનપુર સિવિલમાં સારવાર અર્થે ખસેડાઈ હતી. પાલનપુરના બસ પોર્ટ ઉપર ગેરકાયદે કેફે ચાલી રહ્યા છે, જ્યાં યુવક યુવતીઓ એકાંત માણવા આવતા હોવાની રાડ ઉઠી છે. ત્યારે આજે બાતમીના આધારે પાલનપુર શહેર પશ્ચિમ પોલીસે પ્રથમ માળે આવેલા ફર્સ્ટ ડેટ કેફે પર રેડ કરી હતી. જોકે પોલીસના ડરથી બે યુવતીઓ કેફેના ટોયલેટમાં ઘૂસી ગઈ હતી, જ્યાંથી તેઓએ બારીમાંથી કૂદકો મારતા નીચે ભોયરામાં પટકાઈ હતી. આ બંને યુવતીઓને ગંભીર ઇજાઓ થતાં સારવાર અર્થે 108 મારફતે પાલનપુર સિવિલમાં ખસેડાઈ હતી. આ અંગે પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ગોહિલે જણાવ્યું હતું કે અમને બાતમી મળી હતી કે નવા બસ પોર્ટમાં અમુક કાફે ચાલે છે, જેમાં ફર્સ્ટ ડેટ નામના કાફેમાં પરદા રાખી છોકરા છોકરીઓને પ્રાઇવેસી આપવા માટે ગેરકાયદેસર રીતે કામ કરે છે. જે બાતમીના આધારે અમારી ટીમ રેડ કરવા માટે ગઈ હતી, ત્યારે બે છોકરીઓએ પોલીસના ડરથી પાછળની બારીમાંથી છલાંગ લગાવી હતી. બંને છોકરીઓને સારવાર માટે ખસેડવામાં આવી છે.
અમને હકીકત મળેલ કે પાલનપુર નવા બસ સ્પોટમાં અમુક કાફે ચાલે છે, એમાં ફર્સ્ટ ડેટ નામનો એક કાફે છે, એમાં પડદા રાખી અને છોકરા છોકરીઓને પ્રાઇવસી આપવા માટે ગેરકાયદેસર રીતે એ કામ કરે છે એવી અમોને હકીકત મળતા અમારી ટીમ અમે રેડ કરવા માટે મોકલેલ. ત્યારે બે છોકરીઓ પોલીસના ડરથી પાછળની બારીમાંથી નીચે કૂદી ગયેલ છે. એ કોણ છે એ બે છોકરીઓ એને 108માં લઈ ગયા છે. એ હાલ તપાસ માટે પોલીસ ત્યાં ગયેલ છે. તબિયત એની કેવી છે એ બાબતે પણ તપાસ ચાલુ છે. અને બીજા જે કેફે છે ગેરકાયદેસર રીતે આવી રીતે પ્રાઇવસી પૂરી પાડે છે એના ઉપર પણ પોલીસ કાર્યવાહી હાલ ચાલુ છે.
સાહેબ, કેફેની અંદરથી કોઈ પકડાયું જ્યાં રેડ થઈ હતી ત્યારે?
ના, ત્યાંથી બે છોકરીઓ પડી ગઈ ને એટલે અફડાતફડીમાં બધા ભાગી ગયા. પોલીસ થોડી ગભરાઈ ગઈ કે ભાઈ આ છોકરીઓ નીચે પડી ગઈ એવા સમાચાર મળ્યા, એટલે પોલીસ પાછળ ચેક કરવા જતી રહી કે કોણ પડી ગયું. એ દરમિયાન આ લોકો બધા નાસી ગયેલ છે. એનો માલિક છે એને બોલાવેલ છે.
સાહેબ, બસપોર્ટમાં કુલ આવા કેટલા કેફે ચાલે છે એવું કંઈ?
બસ સ્પોટમાં આવા લગભગ 7થી 8 કેફે ચાલે છે અને આજે એ ચેક કરવા માટેનું કામ પોલીસનું કામ ચાલુ હતું અને પ્રથમ આ જે કેફે છે એમાં જ ચેકિંગ ચાલુ હતું.
જોકે બે યુવતીઓએ છલાંગ લગાવતા અફડાતફડી મચી ગઈ હતી, જેથી પોલીસ પણ ગભરાઈ જતા રેડ દરમિયાન કોઈ યુવક યુવતી હાથમાં આવ્યા ન હતા. જોકે વર્ષોથી ચાલતા કેફે સેન્ટરો સામે પોલીસે પણ આંખ મીચામણા કર્યા હોવાની રાવ ઉઠી છે.
પાલનપુર ન્યૂ બસ સ્ટોપ પર આવેલું આ છે ફર્સ્ટ ડેટે કેફે, કે જો આગળ આજે બે દીકરી પોલીસની રેડ પડી હતી, તે દરમિયાન બે દીકરીઓ બીજા માળેથી નીચે પડી અને ગંભીર ઈજા થઈ હતી. શું ચાલે છે આ ફર્સ્ટ ડેટમાં તને બતાવી દઉં આપને કે આપ જોઈ શકો કે આ નાસ્તા માટેનું છે. યુવક અને યુવતીઓ અહીંયા નાસ્તા કરવા માટે આવે છે. બાદમાં અહીંયા કેફેની અંદર આ રીતના બોક્સ બનાવેલા છે. બોક્સમાં આપ જોઈ શકો કેવી વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવી છે. યુવક યુવતીઓ બેસવા માટેના એક સોફા હોય છે, સોફા ઉપર બેસે છે. આ કેફેના અલગ અલગ બોક્સ બનાવેલા છે. લગભગ 1, 2, 3, 6, 7 જેવા બોક્સ અહીંયા બનાવેલા છે, જે એકાંતની પળો માણવા માટેના. આ કેટલા સમયથી ચાલે છે, આની મંજૂરી લીધી કે નથી હજી કોઈ જાણ નથી. આપ જોઈ શકો છો આ નાસ્તાની આ ડીશ છે, અહીંયા ઘણા સમયથી ચાલે છે એવું જાણવા મળ્યું છે. અને પોલીસે જ્યારે અચાનક અહીંયા તપાસમાં આવી ત્યારે અંદર બે યુવતીઓ બાથરૂમ ટોયલેટમાંથી આ જે વિન્ડો છે, બારી છે, ત્યાંથી પોલીસના ડરથી કૂદકો મારી અને સીધો જ ગ્રાઉન્ડ ફ્લોર ભોયરાની અંદર બે છોકરીઓ નીચે પટકાઈ, જેના કારણે એમને ગંભીર ઈજા થઈ છે અને પોલીસે પણ આ માટેની કાર્યવાહી શરૂ કરી છે. પરંતુ છેલ્લા કેટલાય સમયથી આ બધું ચાલે છે, એની મંજૂરી છે કે નહીં, આ ચલાવવા માટેનું લીગલી છે કે નહીં, કોઈ હજી તપાસ જો હાથ ધરવામાં આવે તો ઘણું બધું બહાર આવે એમ છે. Vinod Sundesha, BK news channel, Palanpur.